આણંદ પાસેના હાડગુડ ગામમાં મોહરમ પર્વ તહેવારના દિવસે યાદે હુસેનની યાદમાં જુલપુકાર અને કલાત્મક તાજિયા જુલુસ કાઢવામાં આવ્યું. આણંદના હાડગુડ ગામમાં નીકળ્યું જુલપુકાર અને તાજિયાનું ભવ્ય જુલુસ. આજરોજ મુસ્લિમ બિરાદરો તથા અતિ મહત્વના તહેવાર મોહરમ નિમિત્તે આણંદના હાડગુડ ગામમાં મોહરમ કમિટી દ્વારા ભવ્ય જુલપુકાર અને તાજિયાનું જુલુસ નીકળ્યું હતું. ઇસ્લામ ધર્મના સ્થાપક મહાન પૈગંબર સાહેબના નવાસા ઇમામ હુસૈન સાહેબ તથા સાથીઓના ઇસ્લામ ધર્મના રક્ષણ માટે આપેલ બલિદાનની ગમગીન યાદમાં પરંપરાગત રીતે ઉજવવામાં આવતો માતમનો આ તહેવાર આણંદના હાડગુડ ગામમાં મુસ્લિમ બિરાદરોની સાથે સાથે અન્ય સમાજના લોકોએ આસ્થા અને શ્રદ્ધાપૂર્વક મોહરમનો તહેવાર મનાવ્યો. આ પ્રસંગે આણંદના હાડગુડ ગામના વિવિધ વિસ્તારોમાંથી જુલપુકાર અને કલાત્મક તાજિયાઓનું ભવ્ય જુલુસ સ્થિત અને સરાહનીય રીતે આણંદના હાડગુડ ગામના માર્ગો ઉપર શાંતિમય વાતાવરણમાં નીકળ્યું અને સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને સમાજના સેવકો, આગેવાનો દ્વારા જુલુસનું ભાવભર્યું સ્વાગત કરવા સાથે પાણી અને શરબતની સબીલ બનાવીને જુલુસમાં ભાગ લેનાર તમામની પ્યાસ બુઝાવવાનો સંનિષ્ઠ પ્રયાસ કર્યો હતો. ત્યારે કોમી ભાઈચારાનું ઉત્તમ દ્રશ્ય ઉત્પન્ન થવા પામ્યું હતું ને અનેકતામાં એકતાનું સૂત્ર સાર્થક થતું હાડગુડ ગામમાં જોવા મળ્યું.